Vadodara શહેરની સયાજી હોસ્પિટલમાં નિર્માણાધીન બિલ્ડિંગ ખાતે ચક્કર આવીને પડી જવાથી મહિલા કામદારને માથાના ભાગે ઈજા પહોંચી હતી. vadodara શહેરમાં આવેલી મધ્ય ગુજરાતની સૌથી મોટી સરકારી હોસ્પિટલ સયાજી હોસ્પિટલમાં હાલ નવીન બિલ્ડિંગનું બાંધકામ ચાલી રહ્યું છે, ત્યારે આજે આ બાંધકામ ખાતે કામ કરતા પચીસ વર્ષીય લલિતા ભુરિયા નામના મહિલા કામદારને અચાનક ચક્કર આવી જતા પડી ગયા હતા, જેના પગલે તેઓને માથાના ભાગે ઈજા પહોંચી હતી. ઈજા પહોંચતા તેમને સયાજી હોસ્પિટલના તાત્કાલિક વિભાગ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.